આપણે બધા જાણીએ છીએ કે આપણે ત્યાં ચાર યુગ છે: સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કલયુગ. આ ચારેય યુગમાં મનુષ્યની પ્રવૃત્તિ, પ્રકૃતિ, પ્રાથમિકતા અને ચરિત્રમાં ઘણા બધા પરિવર્તન જોવા મળે છે. ઉદાહરણ તરીકે અસત્ય બોલવું, કોઈ વિશે ખોટું વિચારવું વગેરે જેવી બાબતોને સતયુગમાં પાપ ગણવામાં આવતું હતું, જ્યારે કલયુગમાં આ વાતો સામાન્ય છે એવું લોકો દ્વારા માનવામાં આવે છે. આપણે બધા એ પણ જાણીએ છીએ કે કલયુગની તુલના કોઈ અન્ય યુગ સાથે કરવી તે વ્યર્થ છે, કારણ કે કલયુગમાં બુરાઈઓ અને જૂઠા લોકોની બોલબાલા હોય છે અને ક્યાંક ને ક્યાંક આપણે બધાએ પણ આ બધી વસ્તુઓ અનુભવેલી હોય છે તેવું પણ બની શકે. પરંતુ મિત્રો, કલયુગના લક્ષણોનું વર્ણન આપણા શાસ્ત્રોમાં પહેલાથી જ કરવામાં આવ્યું છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કલયુગના 10 પાપ જે હમણાં ઝડપથી ફેલાઈ રહ્યા છે. તે પાપ કયા છે એ આજના આ વિડીયોમાં ચર્ચા કરીશું. માટે આજના આ વિડીયોને 8 મિનિટ કાઢીને અંત સુધી જોવા ખાસ વિનંતી. અને મિત્રો, તમારો એક લાઇક અમને આવા જ રસપ્રદ વીડિયો બનાવવાની પ્રેરણા આપે છે, માટે આજના આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મહાભારતના સૌથી મહત્વના પાત્ર, જે સૌથી અનુભવી અને સૌથી વધારે જ્ઞાની હતા, એ પાત્ર હતા ભીષ્મ પિતામહ. ભીષ્મ પિતામહે યુધિષ્ઠિરને કલયુગના 10 મહાપાપો વિશે સમજાવ્યું હતું. આજે અમે તમને તે જ મહાપાપો વિશે જણાવવા જઈ રહ્યા છીએ. ભીષ્મ પિતામહે કલયુગના જે મહાપાપો જણાવ્યા તેનું 3 ભાગોમાં વિભાજન કરેલું છે. જે પાપો શરીર, મન અને વાણી ઉપર આધારિત પાપો છે, જેમાં શરીર ઉપર આધારિત 3 મહાપાપ છે. પહેલું મહાપાપ છે હિંસા કરવી. પૃથ્વી પર કોઈ મનુષ્ય કે સૂક્ષ્મ જીવને મારવો અથવા તેને શારીરિક નુકસાન પહોંચાડવું તે ખૂબ જ શરમજનક બાબત છે. અને મિત્રો, હમણાંના સમયમાં આવું બની રહ્યું છે. પૃથ્વી ઉપર કોઈ મનુષ્ય હોય કે પછી કોઈ સૂક્ષ્મ જીવ હોય તેને મારવામાં આવે છે અથવા તેને શારીરિક નુકસાન તો પહોંચાડવામાં આવે જ છે. એટલે આપણે કહી શકીએ કે હમણાં જે કલયુગ છે એ પોતાના ચરમ ઉપર પહોંચી ગયો છે. શરીર દ્વારા કરવામાં આવતો બીજું મહાપાપ છે ચોરી કરવી. પોતાના સ્વાર્થ માટે અને પોતાની જરૂરિયાતોને સંતોષવા માટે બીજાના ધનની ચોરી કરવી તેમજ બીજાને બેસહારા છોડી દેવા. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે હમણાંના સમયમાં ઘણા બધા પાપો વધી ગયા છે. એમાં ચોરી કરવી એ સૌથી વધુ ખરાબ મહાપાપ છે. આ જ શ્રેણીમાં ત્રીજું પાપ છે વ્યભિચાર. કલયુગમાં ચરિત્રહીન લોકોની સંખ્યામાં વધારો જોવા મળશે એવું પુરાણોમાં કહેવામાં આવ્યું છે. જે લોકો શારીરિક સંતુષ્ટિ માટે પોતાના અથવા વૈવાહિક પરિવારનો વિનાશ કરે છે તે આ પાપનો ભોગી બને છે. હમણાંના સમયમાં આવું બની રહ્યું છે. લોકો વ્યભિચાર માટે ઘણું બધું કરી જાય છે જે ન કરવા જેવું હોય, અને હમણાંના લોકો ચરિત્રહીન પણ બની ગયા છે.
એટલે જ તો પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે કલયુગમાં લોકો સૌથી વધારે ચરિત્રહીન હશે અને કલયુગમાં ચરિત્રહીન લોકોની સંખ્યામાં વધારો જોવા મળશે. કલયુગના મહાપાપોની બીજી શ્રેણી છે વાણી ઉપર આધારિત 4 મહાપાપ. આ શ્રેણીમાં પહેલું મહાપાપ છે પોતાની વાણીથી અભદ્ર શબ્દો બોલવા અથવા ગાળો આપવી. મિત્રો, કહેવાય છે કે આપણી વાણી આપણા ચરિત્રની ઓળખ કરાવે છે. વાણી આપણા સંસ્કારો કેવા છે અને આપણો ઉછેર કઈ રીતે થયો છે તે બધું જાણવા માટેનો એક દ્વાર છે. અને હમણાંના કલયુગમાં વાણીનો અભદ્ર રીતે ઉપયોગ કરવામાં આવે છે અને વાણીથી અભદ્ર શબ્દો બોલવામાં આવે છે કે પછી ગાળો બોલવામાં આવે છે અને બીજા લોકોનું અપમાન પણ કરવામાં આવે છે. તો મિત્રો, વાણી ઉપર આધારિત પાપમાંથી પહેલો પાપ હતો વાણીનો અભદ્ર પ્રયોગ કરવો અથવા વાણીથી અભદ્ર શબ્દો બોલવા અથવા ગાળો બોલવી. વાણી ઉપર આધારિત બીજો પાપ છે અનર્થ બોલવું, એટલે કે કોઈ અન્ય વ્યક્તિ માટે ખોટા શબ્દોનો પ્રયોગ કરવો. કલયુગમાં લોકો શું બોલવું જોઈએ અને શું નહીં તેનો નિર્ણય લેવા માટે અસમર્થ હોય છે, માટે તે એવું પણ બોલી દે છે જેનાથી અન્ય લોકોને દુઃખ પહોંચે. વાણી દ્વારા થતા પાપોમાં ત્રીજું પાપ છે વડીલોનું અપમાન કરવું. મહાભારતમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આપણાથી મોટાનું અપમાન કરવું તે મૃત્યુ સમાન છે, પરંતુ કલયુગમાં આ એક સામાન્ય વ્યવહાર છે. વાણી દ્વારા થતો ચોથો મહાપાપ છે અસત્ય બોલવું. મિત્રો, અસત્ય બોલવાનો અર્થ એ છે કે બીજાની સાથે સ્વયં પોતાને પણ દગો આપવો. આ ઉપરાંત અસત્ય આપણી આત્માને પણ દુઃખ પહોંચાડે છે. કલયુગના મહાપાપોની ચોથી શ્રેણી છે મન ઉપર આધારિત મહાપાપ, જેનો ઉલ્લેખ મહાભારતના અનુશાસન પર્વમાં થયો છે. તેમાં પહેલું પાપ છે કોઈ અન્ય વ્યક્તિ પ્રત્યે માનસિક હિંસા અથવા કોઈ વ્યક્તિ વિશે ખોટું વિચારવું. મન દ્વારા થતા બીજા મહાપાપો છે કોઈ અન્ય વ્યક્તિને નુકસાન પહોંચાડવાની ધારણા રાખવી. મન દ્વારા થતો ત્રીજો પાપ છે વાસના. કોઈ અન્ય વ્યક્તિના મનમાં વાસનાનો ભાવ અથવા તેવો વિચાર રાખવો તે પણ એક મહાપાપ છે. તો મિત્રો, આ છે કલયુગના 10 મહાપાપો, જેનો ઉલ્લેખ પહેલેથી જ મહાભારતમાં કરવામાં આવ્યો છે. મિત્રો, શું તમને લાગે છે કે કલયુગમાં ચોક્કસપણે આ 10 મહાપાપ જોવા મળે છે? તો અમને કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. આ ઉપરાંત કયું મહાપાપ વધારે ઝડપથી ફેલાઈ રહ્યું છે તે પણ કોમેન્ટ કરીને જરૂર જણાવજો. મિત્રો, જો તમને વીડિયો ગમ્યો હોય તો કોમેન્ટ કરજો જય શ્રી કૃષ્ણ. હવે મિત્રો, તમને જણાવીએ કલયુગમાં માણસોની હાઇટ કેટલી હશે. આપણા દેશમાં શાસ્ત્રોની ખૂબ જ માન્યતાઓ છે. આપણા શાસ્ત્રોમાં તમને 4 યુગનું વર્ણન જોવા મળશે. તે 4 યુગ છે સતયુગ, કલયુગ, ત્રેતાયુગ અને દ્વાપરયુગ. શાસ્ત્રો પ્રમાણે આપણે અત્યારે કલયુગમાં જીવીએ છીએ. કલયુગની સમાપ્તિ પછી શું થવાનું છે એ કોઈને ખબર નથી. કલયુગની પહેલાં આ બધા જ યુગોમાં અધર્મ અને પાપનો નાશ કરવા ભગવાન શ્રી વિષ્ણુએ અવતાર ધારણ કર્યો હતો અને હવે કલયુગમાં પણ અવતરિત થશે. તો ચાલો તમને જણાવીએ કલયુગની કેટલીક રોચક વાતો. એક યુગનો અર્થ હોય છે એક નિર્ધારિત સંખ્યાના વર્ષોની કાલાવધિ. કલયુગનો સમય નિર્ધારિત કરવામાં આવ્યો છે 4,32,000 વર્ષ.
આ યુગની શરૂઆતમાં મનુષ્યની આયુષ્ય 100 વર્ષ જણાવવામાં આવી હતી, પણ સમય વધવાની સાથે સાથે આયુમાં પણ બદલાવ આવ્યો. આવામાં ઘણા ઓછા લોકો વધ્યા છે જેઓ 100 વર્ષ સુધી પહોંચી શકે છે. આ યુગમાં મનુષ્યની સરેરાશ લંબાઈ 5 ફૂટ 5 ઇંચની છે. સાથે જ આ યુગનું તીર્થ ગંગા છે. આ યુગમાં પાપની માત્રા 15 એટલે કે 75% હશે. પુણ્ય ખાલી 5 વિશ્વા એટલે કે 25% જેટલો જ રહેશે. જેવી રીતે શ્રી રામ અને કૃષ્ણએ અવતાર લીધો હતો, આ યુગમાં પણ પ્રભુ કલ્કી રૂપે કોઈ બ્રાહ્મણના ઘરે જન્મ લેશે. તેમનો ઉદ્દેશ્ય હશે મનુષ્ય જાતિનો ઉદ્ધાર કરવો અને ધર્મની રક્ષા માટે પાપીઓનો સંહાર કરવો. આ યુગના પાત્રોને માટીના બનાવવામાં આવ્યા છે. સતયુગમાં પાપનું નામો નિશાન ન હતું, હરેક જગ્યાએ ખુશાલી જ હતી. સતયુગમાં મનુષ્યની લંબાઈ લગભગ 32 ફૂટ જેટલી હતી. ત્રેતાયુગમાં મનુષ્ય 21 ફીટના થવા લાગ્યા. હવે અંતિમ યુગ કલયુગમાં મનુષ્યો ખાલી 4 ફીટના જ રહી ગયા છે અને અંત આવશે ત્યાં સુધીમાં મનુષ્ય ખાલી 12 વર્ષ જ જીવી શકશે. અને કહેવાય છે કે 10,000 વર્ષમાં કલયુગનો ખાત્મો ભગવાન કલ્કી કરશે. તો મિત્રો, આ હતી કલયુગની કેટલીક રોચક વાતો અને તેના મહાપાપો જે આજના સમયમાં સૌથી વધુ ફેલાઈ રહ્યા છે. તો મિત્રો, આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તમે અમારી ચેનલ ગરવો ગુજરાત ઉપર નવા છો તો અમારી આ ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને બાજુમાં આવેલો જે બેલ આઇકોન છે તેને પણ ઓન કરી નાખજો, જેથી કરીને અમે કોઈ રસપ્રદ અને નોલેજેબલ વીડિયો અપલોડ કરીએ તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.